તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ અને જીરું નાખીશું. રાઈ જીરું તતડાઈ ગયું છે એટલે કરી પત્તા નાખીશું અને પછી હિંગ નાખીશું, ચપટી હિંગ નાખીશું. બે આપણે ટામેટા લીધા છે નાખીશું. મિક્સ કરી લઈશું ટામેટા. આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું પહેલાં નાખી દઈએ એટલે આપણે ટામેટા થોડા ગળી જાય, સોફ્ટ થઈ જાય. હવે આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું અને થોડું લાલ કાશ્મીરી મરચું પણ નાખીશું આપણે. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે વટાણા અને ફ્લાવર નાખીશું. સેજ આપણે થોડું પાણી નાખીશું એટલે આપણો મસાલો બળે નહીં. તમે ખાંડ નાખવી હોય તો નાખી શકો છો. આપણે બધું મિક્સ કરી લઈએ પહેલાં. હવે આપણે થોડી ખાંડ નાખીશું, ન નાખવી હોય તો ચાલે. હળદર નાખીશું આપણે, સેજ અમથી હળદર નાખીશું. હવે આપણે પાણી નાખીશું. થોડું જોઈતા પ્રમાણમાં પાણી નાખવાનું. હવે આપણે આની બે સીટી થવા દઈશું. સીટી થઈ ગઈ છે તો આપણે શાક જોઈ જોઈએ ખોલીને. તો આપણું શાક મસ્ત બની ગયું છે, ચડી ગયું છે. તો હવે આપણે આને ફ્લાવરને આપણે મેશ કરી લઈશું આ રીતે. તમે ભાજીપાવનો મસાલો નાખવો હોય તો નાખી શકો છો આમાં, અથવા ગરમ મસાલો પણ નાખી શકો છો. તો આપણે ભાજી પણ ભૂલી જઈએ એવું ખાલી આપણે ફ્લાવરને વટાણાનું શાક બનીને તૈયાર છે.
તો આ રીતે તમે પણ બનાવજો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગે. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમને મળી જશે. તો આ આપણું વટાણા અને ફ્લાવરનું શાક બનીને તૈયાર છે.